છે.
ઠીક, તો આમ ઊંચું થવાનું થોડુંક તકલીફ રહે કે નહીં?
આ ખુશી બહુ વહી ગઈ છે ને, એટલે નીચા માણા હોય ને ન હટાવી દે છે.
ઠીક. હા હા, તો જો એ આવી રીતે જોખમ ઉપર તો કામ કરે, જો જે શું કરે, કામ તો કરવું પડે મજૂરી.
અમારે પૈસા કમાવા પડે ગમે એમ કરી.
હા, આપણે ઘર ગુજારણ તો અકાલવું જોઈએ ને.
તમે ખારી ખાવા આવ્યા છે?
તો એ ખારેક ખાવા આવ્યા છે એમ.
સારું.
જો આ બધા જાણીતા જ છે, મેં કીધું જાણ્યા છે કોક.
ના ના, બધા જાણીતા છે બાપા.
હા
મેં મેં તમને જાણે જોયા.
હા, જાલુંગ તો પડી ગઈ લાગે છે. આ જનાવરે બગાડી છે ને કાંઈક તો. જોજે કેટલી હેઠી પડી છે થળીએ થળીએ બધી. અરે આમ સડું જા બેન સડે ને માય જાય નિરાંતે બેઠા બેઠા ઉતારશું.
અને આ બધી પાકલ જ છે, આ લેવી જ પડે.
હે હા, લેવી જ પડે. તો લુંગ તોડી લેવાય ને, લુંગ તોડી લેવાય.
એમાં જ નો આવે આ હે લૂમ તો ઓલા તોડતા તોડતા આવે છે, પછી આ મૂકીને નો વ્યૂ જવાય.
ઠેક. હા, એક ભાઈ આમ છે.
હા,
અરે અવળા ફરીને તો ઉતારે છે.
અને
તો જો હું ખારેક ઉતારવા ચડું છું, કેમ થાય છે આ બધા ઉતારે છે તો કેમ થતું હશે, આપણે ટ્રાય મારી જોઈએ. તો જોઈએ આમ કરીને આમ બેઠા હોય પછી આ ઉતારતા હોય.
કોથળી હાથે કરી નાખજો, કોથળી હાથે કરી નાખજો.
હે જો લૂંગ તો સારી પાકી ગઈ, પણ આમાં મને ખબર નહીં પડે હો. લીલી નહીં તોડવાની, જો આવી રીતે તોડીને આમ કરીને આમ ઘા કરી દે રેલમાં, આ બધી તોડવાની એના.
તમારે લીલી તોડી દો.
તો જો આ ખારેક છે, હાલો ખારેક ખાવી હોય એને, અને ખારેકની વાડીમાં ખારેક છે અને મસ્ત છે, તો આમ ન ખાવી ને તો ખાવાનું મન થઈ જાય એવી છે.
બગીચો છે,
તો જો આ શાખી જોઈએ આપણે, મેં ખાધી જ છે પણ તોય શાખીને કહું બતાવું, આડો જ ફોન રાખજો. હા,
મીઠી મીઠી મસ્ત.
મસ્ત મીઠી છે ખારેક. લેવી ને તો અમારા ભાડલાની વાડીમાં શેઠિયાની વાડી છે, અને આવી જઈજો ખારેક ખાવા. તો જોઈએ બે તો હાડું પાય તો હાલવા જ મીંડા છે. તો હાલો હવે અમે એ બાજુ ગયા જાય ના. જો બધો રસ્તો કેવી રીતે બનાવ્યો છે આમાં, એટલે અહીંથી ખારેક લઈ જવાની વાહન લઈ, ટ્રેક્ટર હશે લગભગ નાનું. તો જો આ ખારેક કેટલી બગડે છે, આ ખરાબ થઈ ગઈ હોય, જુઓ જઈ લુંગું પડી ગઈ છે, એમાંથી વીણતા છે લગભગ, જો તોડેલી છે. તો હાલો હવે ઘરે જઈ અને પેલા જઈશ એ બાજુ. જે તો વાડી તો ઘણી આખી છે, રસ્તો તો બધા ઉતારે છે, આ ઢાંકી દેતા હશે લગભગ, આ પડ્યું છે હેઠું ઈ. તો ખારેક બહુ મસ્ત મસ્ત મીઠી મીઠી છે. આવું તો જો ઓલી સાઈડ લીંબુડી હોય તેને છે, તો જઈએ આપણે લીંબુ કેવાક છે તો જોઈ કેવાક પાકે છે. સારા પીડા અસલ હતા, અમારે જમાઈ આજ લઈને નીકળ્યા હતા ને તો જોયા હતા, પણ જોઈ જો કેવાક છે. અને આ ખારેક તો બધા ઉતાર્યા જ રાખે છે, આખો દી ઉતારતા જ. ઓ માં કાંટો વાગ્યો.
કે કઈ છે ખરું? આમ તો નથી દેખાતો, કાંટો કેવો લાગ્યો, સમજી ગયો. કાંટો દિવસે લગભગ તો ધુવાડા ઊભા થઈ જાય, કાંટો લાગે તો કેમ કરવું? એ બિચારાને શું કામ જ કરવાનું હોય એમ. એક જ મોટરસાઇકલ લઈને ખસકે આવ્યા, અમારે વાટ જોતા એ છે. મને કહે છે હા એને કઈ વિડીયો બનાવવાનો હોય તો બધાને ખારેકનો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, અને ખાવી હોય ને તો આવજો, અને કહેતા હોય તો એડ્રેસ આપી દઈશ, અમારી દુકાને આવી જજો કંદોરી ચોકમાં વાડલા. અને જો જે લીંબુડી આગળ આવી ગઈ, નકરી ખારેક જ પડીશ, પણ બહાર કોઈને એક દાણો લઈ નહીં જવાનો મફત, સો રૂપિયાનો કિલો છે. ઓહો, લીંબુ તો ભારે છે, પણ આ બધી કલમું વાળા જ છે. જો હજી લીંબુડી કેવા લીંબુ જો, તો આ હોહરી લીંબુડીની લાઈન છે જો આવી રીતે. તો લીંબુ લેવું હોય તો આવી જજો, વેચાતા લીંબુ લેવાના છે. લીંબુને ખારેકનો ઓર્ડર દેવો હોય તો અહીં દઈ દીજો. તો જો લીંબુ કેવા હેઠા પડ્યા છે બધી, તમને દેખાય છે? હા, તો જો કેવા લટર પટર લીંબુ આવ્યા છે, નકરા લીંબુ જ છે. તો કંઈક પાકી ગયા છે, ખરી ગયા છે, પણ એ વીણી લેતા હોય પછી. જો છે ને, તો આ લીંબુડી છે હોહરી. ને હાલો હવે આ ઓલી બાજુ જાઓ. એક જ લીંબુ લીધું છે, નહીં ના પાડતા હોય તો શું કરું, મને બહુ બીક લાગે. કેટલી ઉતારી આવી?
એક કેરેટ ભરી.
એક કેરેટ ભરી મેં એક લીંબુ લીધું.
કઈ વાંધો ભલે.
શેઠિયા ધકશે તો
અરે ના ધક્કા હું.
હે એક લીંબુ ન ધખાય એમ ને, મને જ બીક લાગતી, મેં કીધું એકાદું લઈ લઉં કીધું. તમારે પૂની બેન જો હેઠા હોય તેને વીણવા મીંડા છે.
ઓલા આંબાના પાડ.
હમ
એ આ આવું ક્યાં બાયા પાડી ઊભી
તે એવું જ હોય, કામે આવ્યા હોય ને એવું જ હોય.
લે, આમ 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 જો, આમ જામફળી અને આંબા.
હા હા, જામફળી ને આંબા હે તો કાંઈ કેરિયું જ ન હોય અત્યારે.
અરે અરે
હે ઠેક, તો હાલો ને અહીં આંબા ઉતારીએ આપણે.
દુનિયાની હતી.
તો જો આમાં હે થોડીક હું ખાવા લઈ લઉં.
અરે
પેલા હતી અને ઓલી જામફળી પણ બધા
લીંબુડું એક લીધું. ઠેક, હાલો હવે સાંજે ઘર ભેગા થઈ જઈજો.
હાલો તું જ આવી ને તો આ નહીં રહી.
રિયા હોત ખરા જ ને, મને એમ થાય કે એને ખારે ખાવા રહી જશે.
કાકા ભરવાય ન દે.
હે ભાઈ, આમાં કઈ કામે આવ્યા છે.
રાતે થોડું કામ હોય.
એમ તો કે આમાં આંબા હોતે છે, તો હાલો જોવું જોઈએ કે કેવી રીતે હે. ખરાબ હોય ને કાઢ નાખે. જો આવી રીતે આ લારીમાં ભરી છે, હારી હારી જ દેવાની ગમે એને, સો રૂપિયાનો કિલો. શેઠિયાની વાડી છે, શેઠિયા મોટા હોય ને. અમારે શેઠ તો જો જોવે હે, હું જોવો હો.
હમ એક ગાય લાગે છે. ઠીક નાળિયેરી છે. આ એક એક ઝાડવું છે. જ્યાં ઉપરથી જોખીને અને કોમ્પ્યુટરમાં આવી રીતે કરીને દેહે, એટલે શેઠિયાઓની પાસે દેખાડવાનું હોય. તો જોઈએ આ બધું ખોખા બધા પેક કરીને દેતા હશે. આમ બાંધેલી પીડીશ કા. બાય બાય ખારેક વાળી વાડી. હાલો હવે આમ જાય ઘરે. બધા લીલી સામ હરિયાળી હરિયાળી થઈ ગયું. જો આ કેળું પાંદડા કાપી કાપીને કેવા બણતણ પડ્યા છે. અમારા ગામમાં જો ડુંગર ઉપર અને ટાંકી બનાવી પવન ચક્કી બાજુ. તો જો હવે ઘરે આવી ગયા, હાથ પગ ધોયા, ગારો ગારો પગ થઈ ગયા હતા. તો જો.